યા પીને અડધો કલાક પહેલા થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઈસીજીને બધું થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે એટલે હું આપ બધાની માફી માગવા માટે જાહેર જાહેર જુગમાં જગદંબા તું જાહેર જુગમાં જગદંબા તું જગળી જુલાસણ આજનો આવો રૂડો અવસર આવું સરસ મજાનું પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડૉક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક શાળા જુલાસણ એનું ભવ્ય અને દિવ્ય આવું લોકાર્પણ હોય દાતાશ્રીઓના સન્માન પેલા તો આ દાતાઓ અને તાળીઓના ગગનારથી વધાવો કારણ કે મને એક એક મને બહુ વાત ગમે છે કે તમે ગમે ત્યાં રહેતા હોવ પણ વતન ભગવાન કૃષ્ણ કહે છે અર્જુનને હે ધનંજય માતૃભૂમિ એ માતૃભૂમિ છે અને બીજું કે માં જનની અને જન્મભૂમિ એ સ્વર્ગ કરતા મહાન છે અને જે વ્યક્તિ પોતાની જન્મભૂમિને પોતાના વતન ને એ કદી ભૂલે નહીં એ વ્યક્તિનો કોઈ દિવસ પરાજય ન થાય તો આજે દાતાઓ જ્યાં અમેરિકાથી કેમ ભાઈને બધા અમે જ્યારે માં ઉમિયા માતાનો મંદિરની જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે જુલાસણને યાદ કર્યું કોના કોના નામ લઉં બધાય ને ત્યારે ખૂબ બધાએ આપણને મને વાત કરેલી તો એના આવા ઉજળા પ્રયાસો બધા દાતાઓના હું અહીંયા આવી શક્યો બધાની જ્યારે અહીંયા અદભુત હાજરી છે સાહેબને મળવા ગયા એણે પણ ખૂબ સારી પાડી ફરી ફરી વાર બધાને દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું મન તો નથી થતું મૂકવાનું પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલીવાર આવી બગડી છે એટલે હું આ બધાની માફી માગવા માટે મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી જ્યારે નીકળી શકું પણ આ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું તમામ વડીલોને પ્રણામ કરું છું પ્રથમ દિવસે સીએમ સાહેબ વધારે ત્યારે પણ બધાય ભાવથી એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાય રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માંગુ છું કે આઈ એમ વેરી વેરી સોરી ક્ષમા કરજો હલો અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ બહેનો દાતાઓને એક જાણ કરવાની કે માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે આપણા મહેમાન છે જવાબદારી આપણી ડબલ છે તબિયત પહેલી શરીર પહેલું પ્રોગ્રામો તો આવશે ને જશે એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ પણ અમે કીધું તમને પાંચ મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે મહેમાન અમારા છો તો અમે એમને આપને શિફ્ટ કરશું તો માયા બી આપ ચિંતા કરશો નહીં બધાના આશીર્વાદ છે બધાના આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે માતાજી ભગવાનને પ્રાર્થના કરો અને આગળનો પ્રોગ્રામ આપણે એક માયાભાઈનું અથવા જે કઈ કમિટી નક્કી કરે સ્ક્રીન ઉપર પિયુષ ભાઈ લેશે આપણે ભાઈ આપણા ગામ ટોળાની માતા આપણા દોલો માતા આપણા સર્વે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનોને માનીએ છીએ સાહેબ આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે કાર્યક્રમ કરવાનો હતો બહુ સારું આયોજન હતું પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે ડૉક્ટરોનું એવું કહેવું છે કે એમના છાતીના દુખાવાના કારણે એમને હવે બોલાયું છે નહીં માટે આ કોઈ કુદરતી કદાચ કોઈ એમના તરફીનું જે કાર્ય છે એને આપણે બધા વધાવીએ આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ સાહેબ આપણે બધા પ્રાર્થના કરીએ ભલે આપણે આપણો સમય બગાડ્યો છે આપણે અહીંગર બેઠા છીએ પણ ભગવાન માતાજીને પ્રાર્થના કરે કે માયાભાઈને કંઈ ના થાય સાહેબ આ ઝુલાસણ ગામની એક કહેવાય કે આપણી માતાજીને એવી પ્રાર્થના કરીએ કે હેમાં એમની રક્ષા કરજો ક્યાંક નાનું મોટું પણ કહેવાય કે એમને વિઘ્ન આવવાનું હોય તો એ વિઘ્નને ટાળી અને અમને કહેવાય કે તબિયત સારી રહે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને એમની કહેવાય કે સારી તંદુરસ્તી રહે એ માટે કહેવાય કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તમે બધા કોઈ જગ્યા ના છોડશો કોઈ જગ્યા ના છોડશો શાળા આપડી છે ગામ આપડું છે ઉત્સવ આપડો છે અને આપણે કોઈ અવ્યવસ્થા નહીં ફેલાઈએ આ જુલાસણ ગામના સર્વે જનેતાઓને એમના દીકરાઓને આપણે જે પણ મુરબ્બીઓ આવ્યા છે એ